મિત્રો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપ જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવીશું, સાતમ છે એટલે રાયતું. રાયતામાં આપણે આ 1.5 લીટર દૂધ મેળવેલું છે, નિમક છે, ખાંડ છે, રાઈના કુરિયા છે, મરચું પાવડર છે, કોથમીર છે, મરચાં છે અને કેળા છે આપણે ઝીણા સુધારેલા અને ગાંઠિયાની ફાફડી છે. આ બધું મિક્સ કરી અને આપણે મસ્ત રાયતું બનાવીશું. તો એની અંદર હવે આપણે આ પેલા દહીંને થોડુંક ભાંગી નાખશું. જો ઢેફા જેવું દહીં છે ને, એટલે આપણે એને આમ કરી નાખવાનું છે દહીંને. આ દહીંને કરી નાખ્યું. એની અંદર હવે આપણે કેળા નાખીશું સુધારેલા. આ કેળા નાખીશું, એની અંદર મરચાં નાખીશું. થોડાક પહેલાં નાખી, પછી વધારે નાખશું. હવે એની અંદર આપણે નિમક નાખીશું સ્વાદ મુજબ, પછી ઘટશે તો નાખશું, નકર નહીં નાખી. થોડીક એવી ખાંડ નાખીશું પહેલાં. હવે આપણે આ રાઈના કુરિયા છે ને, એ આપણે 3 ચમચી ખાંડ્યા છે, એટલે જોશે એટલા નાખશું. આ 1 ચમચી, આ 2 ચમચી અને આ 3 ચમચી. હવે આપણે આ ફાફડી લીધી છે, એને આમ થોડી થોડી અધકચરી કરીને અંદર નાખવાની છે. કારણ કે રાયતામાં આ બધું હોય ને તો જ સરસ લાગે, આનો સ્વાદ તો જ આવે. ઘડી બંધ કરો. મિત્રો, આપણે રાયતામાં બધું મિક્સ કરી દીધું છે. હવે થોડોક મરચું પાવડર નાખીશું અંદર, ખાલી બહુ નહીં, કેવા માત્ર થોડોક એવો નાખી જોઈ કેવો લાગે છે. બહુ નથી નાખવાનો, ખાલી એક થોડોક જ નાખવાનો. હજી થોડોક નાખીશું, બસ હવે નહીં નાખીએ. હાલો મિત્રો, આપણું રાયતું હવે તૈયાર થઈ ગયું છે, આપણે જોઈ શકો છો. હવે આપણે ધાણા ભાજી નાખીશું અને થોડીક ધાણા ભાજી હલાવી નાખી અને થોડીક પાછી માથે નાખીશું.
હાલો મિત્રો, આપણું રાયતું તૈયાર છે. આપણે જોઈ શકો છો. મારી રીતે રાયતું બનાવજો અને પછી કોમેન્ટમાં લખજો કે કેવું બન્યું છે અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મારે છે ને 200માં થોડાક ઓછા હશે, બે ચાર એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને આપ લોકોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતના મને તમે સપોર્ટ કરતા રહેજો. તમારો ધન્યવાદ. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. આવજો અને આવી રીતે રાયતું બનાવજો.